નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તારીખ ત્રેવીસમી જૂન બે હજાર ચોવીસ રવિવારે શૂન્યથી પાંચ વર્ષની ઉંમરના બાળકોને પોલિયો વિરોધી રસીના બે ટીપા પીવડાવવા માટે આયોજન કરેલ, જે અન્વયે વિજાપુર તાલુકામાં રવિવારે ત્રેવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ પોલિયોની રસી પીવડાવવા માટે જનજાગૃતિ અભિયાન ચલાવવાના ભાગરૂપે તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના ડોક્ટર ચેતન પ્રજાપતિ, તાલુકા હેલ્થ ઓફિસર અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા આશ ટ્રસ્ટ સંચાલિત કમળાબેન જગતનાથ પટેલ નર્સિંગ કોલેજ વિજાપુરની નર્સિંગ સ્કૂલના સ્ટુડન્ટના સહયોગથી સરકારી દવાખાનું વિજાપુરથી નગરપાલિકા સુધી વિશાળ રેલીનું આયોજન કરાયું. રેલીમાં પોલિયોની રસી પીવડાવો, બાળકને અપંગ થતું બચાવો, દો બૂંદ જિંદગી કે લીએ જેવા સૂત્રોચ્ચાર આપવામાં આવ્યા. પ્લેકાર્ડ અને બેનર પ્રદર્શિત કરવામાં આવ્યા અને જન સમુદાયને રવિવારે તારીખ ત્રેવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ શૂન્યથી પાંચ વર્ષના બાળકોને પોલિયો બૂથ ઉપર જઈ રસી પીવડાવવા માટે અનુરોધ કરાયો. વિજાપુર શહેરી વિસ્તારમાં બાર પોલિયો બૂથ અને બસ સ્ટેશન અને આનંદપુરા ચોકડી નજીક બૂથ અને ગ્રામ્ય વિસ્તારમાં એકસો બેતાલીસ પોલિયો બૂથ ઉપર અને તેર મોબાઈલ ટીમ દ્વારા અંદાજિત એકત્રીસ હજાર છસો પંચાવન બાળકોને આવરી લેવાનું આયોજન કરાયું હતું. અર્બન હેલ્થ કચેરી વિજાપુર અને જનરલ હોસ્પિટલ વિજાપુર સ્ટાફ રેલીમાં જોડાયો.